નમસ્કાર, જય ભારત. આપ બધાનું સ્વાગત છે. સૌપ્રથમ તો આવતીકાલે આપણો જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, 21મી જૂન, એ યોગ દિવસ એટલા માટે કે એ દિવસે બ્રહ્માંડમાંથી આવતી ઉર્જા પૃથ્વી પર સૌથી વિશેષ અને વધારે સમય રહે છે, એટલા માટે યોગ દિવસ તરીકે પસંદ કરવામાં આવ્યો છે. હવે યોગ, આમ તો આપણે જે બધી વ્યાયામ છે, કસરત છે, બધાને યોગ સાથે જોડી દીધું છે, પણ યોગનો એક ભાગ છે. યોગ શું છે? યોગનો સંબંધ ધ્યાનથી છે. હવે ધ્યાન સત્ય છે કે નથી? જોકે આધુનિક સમયમાં મનુષ્ય ધ્યાન કે યોગથી ઘણો બધો દૂર થઈ ગયો છે. ધ્યાન એટલે ઘણી વખત આવું આપણે એવું વિચારીએ કે ધ્યાન એટલે માત્ર પલાઠીવાળી, પદ્માસનવાળી અથવા તો સુખાસનવાળી આંખો બંધ કરી અને પ્રાણાયામ કરવા કે એ કરવું, એટલા પૂરતું આપણે સીમિત કરી દઈએ છીએ. પરંતુ એ તો છે જ. એ જે ધ્યાનનું સ્વરૂપ છે એ આપણી આંતરિક જે ઉર્જા છે એને જાગૃત કરવાનું છે. આંતરિક ઉર્જા મનુષ્યના જીવનમાંથી, મનુષ્યના શરીરમાંથી ઉર્જાનો પ્રવાહ સતત ને સતત નીચે તરફ ઘસારો કરે છે. એ પ્રવાહને ઉર્ધ્વ ગતિ આપવા માટે ધ્યાન કરીએ છીએ આપણે. પલાઠી વાળી બેસવાનો સિદ્ધાંત એટલા માટે છે કે તમે પલાઠી વાળીને બેસો એટલે જમીન સાથે તમારો જે અર્થિંગ છે એ કપાઈ જાય અને તમારી ઉર્જા ઉર્ધ્વ ગતિ કરે, ઉર્જા ઉપર જાય. હવે મૂલાધાર ચક્રમાં રહેલી ઉર્જા છે, જે મૂલાધાર ચક્રમાં છે ત્યાં સુધી તો એ મનુષ્યને સાંસારિક જે ક્રિયાઓ છે એમાં જ વ્યસ્ત રાખે છે, એમાં જ જકડી રાખે છે. પરંતુ એ જો ઉર્જા ધીમે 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 મૂલાધાર ચક્રમાંથી થઈ અને જેવી રીતે યોગિક ક્રિયાઓમાં, યોગમાં શરીરના સાત ચક્રો બતાવવામાં આવ્યા છે, એ સાતે ચક્રોમાંથી પસાર થતી થતી જેમ ઉપર જાય તેમ તેમ એ ઉર્જા મનુષ્યને ઉર્જાવાન, પાવરફુલ બનાવતી જાય છે. ફોરેનરો જ્યારે, વિદેશીઓ, અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે એમણે ધ્યાનનો ઉપયોગ કઈ રીતે કર્યો? એમણે જાણ્યું કે ભારતીય યોગ દર્શનમાં, શાસ્ત્રોમાં, વેદોમાં, પુરાણોમાં ધ્યાનનું ખૂબ જ મહત્ત્વ હતું, યોગનું ખૂબ જ મહત્ત્વ હતું. તો એમણે શું કર્યું કે સતત એનો અભ્યાસ કરી અને પછી વિચાર્યું કે આ લોકો જે આજે આર્યો છે, ભારતીયો છે, એમના પૂર્વજો છે, ઋષિમુનિઓ છે, એ યોગનો ઉપયોગ કરી, ધ્યાનનો ઉપયોગ કરીને આટલા બધા સિદ્ધ અને પાવરફુલ કઈ રીતે બની ગયા? તો આ બધું વાંચી પછી લોકો એક નિષ્કર્ષ પર આવ્યા કે આવું બની શકે કે જો મનુષ્ય કોઈ એક વસ્તુ નક્કી કરે કે મારે આ કરવું છે, દાખલા તરીકે મારે ભણી ગણીને બહુ આગળ વધવું છે, મારે બિઝનેસમાં આગળ વધવું છે, મારે કંઈ નવું સંશોધન કરવું છે, કોઈ નવી શોધ કરવી છે, આવું નક્કી કરી અને પછી મનુષ્ય સતત ને સતત એક જ વિચાર રાખી, એક જ સમય અને બહુ લાંબા સમય સુધી, માની લો કે ઘણી વખત 12 મહિના સુધી, 3 વર્ષ સુધી, ઘણી ઘણી તો 12-12 વર્ષ સુધી, 10-12 વર્ષ સુધી. અમે આપણા યોગશાસ્ત્રમાં તમે વાંચ્યું હશે કે 12 વર્ષનું ખૂબ જ મહત્ત્વ છે કે આ મહાત્મા જે હતા, સિદ્ધ પુરુષ હતા, એમણે 12 વર્ષ સુધી તપસ્યા કરી, ધ્યાન કર્યું. તો એનો મતલબ એનાથી સિદ્ધ થાય છે કે કોઈ પણ વસ્તુ પર, એક વસ્તુ પર ધ્યાન રાખી, એક કાર્ય નક્કી કરી અને એક દિશામાં આપણે ગતિ કરીએ તો એનો મતલબ આપણા શરીરમાં જે ઉર્જા બિરાજમાન છે, જે ઉર્જા છે એ સીધી એ ઉર્જા એકત્રિત થાય અને એક જગ્યાએ ગતિ કરે, એક જ દિશામાં ગતિ કરે. એ ઉર્જા જો એક જ દિશામાં ગતિ કરે તો બહુ તાકતવર અને પાવરફુલ બની જાય છે. આ ધ્યાનના સિદ્ધાંતનો ઉપયોગ કરી અને 17મી, 16મી, 17મી સદીમાં ઘણા બધા યુરોપિયન વિદ્વાનોએ નક્કી કર્યું કે આપણે, કોઈકે કીધું કે મારે બલ્બ બનાવવો છે, કોઈકે કીધું કે મારે આ બનાવવું છે, આની શોધ કરવી છે. એને સતત સતત વર્ષો સુધી, ક્યાંક ક્યાંક તો 15, 20 અને 30 વર્ષ સુધી એક ને એક વસ્તુ પર કામ કરી બતાવ્યું અને એ ધ્યાનના સિદ્ધાંતથી, ધ્યાનની શક્તિથી, પોતાની ધ્યાનની શક્તિથી અશક્યને પણ શક્ય કરી બતાવ્યું. તો આવતીકાલે આપણો યોગ દિવસ છે, તો આપણે ધીમે ધીમે આ તમે બધા જુઓ છો કે જેવી રીતે પાકોમાં, બિયારણોમાં, અનાજમાં, ઉત્પાદનોમાં દવાનો છંટકાવ થતો જાય છે, એના કારણે રોગચાળો વધતો જાય છે. તો આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળીએ, એનાથી વિશેષ જો દરરોજ આપણે ધ્યાન માટે થોડોક સમય ફાળવીશું તો ધ્યાનથી શું થશે કે આપણી શ્વાસની ગતિ નિયંત્રિત થશે અને ઘણી બધી બીમારીઓથી આપણે બચી શકશું. તો પ્રાચીન કાળમાં જે આપણા ઋષિઓએ આપણને જે મહાન ધ્યાનની વિધિ બતાવી છે, યોગની વિધિ બતાવી છે, ધીમે ધીમે એના તરફ વળી અને આપણા જીવનને સુખી, આનંદિત અને આધ્યાત્મિક બનાવીએ. અસ્તુ.